ખેતીના પાકની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઓલપાડ તાલુકામાં ખેડૂતો શેરડી અને ડાંગરની ખેતી વધુ કરતા આવ્યા છે, જેમાં ખાસ કરીને ચોમાસું ડાંગર અને ઉનાળુ ડાંગરની ખેતી ખેડૂતો કરી રહ્યા છે. ઓલપાડ તાલુકાના ખેડૂતો એ રાજ્યના મંત્રી મુકેશ પટેલને નહેરુનું પાણી સતત ચાલુ રાખવા માટે રજૂઆત કરી હતી, જેના પગલે મંત્રી મુકેશ પટેલે નહેર વિભાગના અધિકારીઓને જાણતા કાકરપાર જામડા કાંઠાની નહેરમાં સતત 111 દિવસ સુધી સિંચાઈનું પાણી ચાલુ રાખવાનો નિર્ણય લીધો હતો. એને લીધે ઓલપાડ તાલુકા સહિતના તાલુકામાં ઉનાળુ ડાંગરનો મખલબ પાક ઉતર્યો છે. ઓલપાડ શોષક કોટન સહકારી મંડળીના પ્રમુખ જયેશભાઈ એન પટેલ અને જણાવ્યું હતું કે એ વર્ષે પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલના પ્રયાસોને પગલે કેનલનું અવિરત પાણી મળતા ડાંગરનો મલબલ પાક થયો છે.
ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે. પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ 50-60 ગામોમાં ક્ષારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે. સાથે સાથે જે રીતે છેલ્લા 3-4 વર્ષથી જે રીતે ઉકાઈ જળાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ખેડૂતો તરફથી જે રજૂઆત હતી કે ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે 50,000થી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે અને કાકરાપાર જમણા કાંઠામાં સતત 111 દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નના કારણે પાણી વહેવડાવવામાં આવ્યું અને એના ફલશ્રુતિ તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી, ખેડ ખાતરને પાણી નસીબ ન લાવે તાણી, ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો અને એમાં પણ ખાસ કરીને અમારી 100 વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મર્સ સાથે જોડાયેલી સભ્ય મંડળીઓમાં 12 લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે. ખેડૂતોમાં એક આનંદ છે અને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર ગુજરાતમાં જે પ્રવૃત્તિ કરતા અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંડળીઓમાં આપે છે અને ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પણ લગભગ 12 લાખ ગુણી આવી છે. એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માનનીય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે 111 દિવસ જે રીતે નહેરો વેવરાવવામાં આવી એ ફલશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે. અને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે, પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળુ ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવ્યા. સવિશેષ ખેડૂતમાં આનંદ.